અત્યાર સુધીમાં અંદાજિત કેટલા સાપ પકડેલા છે તમે?
લગભગ પાંચેક હજાર જેવા પકડાય છે. તો બિનઝેરી તમને કદાચ ડસ કર્યો હોય, બાઇટ કર્યું, તો એના પડકની અંદર પણ ઘણાનું હૃદય બેસી જાય છે, એ ખુદ ફેલ થઈ જાય છે. હકીકતે ઓલો સાપ ઝેરી નથી હોતો. સાપને પકડી જવા મૂકવા ગયો ને ઓલાએ મૂકી દીધો. એ સાપ સીધો મને અહીંયા ચોંટી ગયો અને રાતના સાડા બાર પોણાએ હું આયુષ હોસ્પિટલના ગેટ આગળ આવીને પડી ગયો. મારી પાસે, હું પક્ષી પ્રેમી છું, મારા ઘરે ઓછામાં ઓછા ત્રણસો ચારસો કબૂતર છે.
જ્યારે સામાન્ય લોકો ભાગો ભાગો સાપ નીકળ્યો તેમ કહીને ડરીને ભાગતા હોય, ત્યારે આજે આપણી સાથે જે જોડાયેલા છે અકબરભાઈ જીવરાણી, તે ત્યાં જાય છે, તે સાપને પકડે છે. માત્ર પકડતા જ નથી પણ નિડરતાથી તેને વ્યવસ્થિત સ્થાન પર છોડી પણ દે છે. નમસ્કાર, આરબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર, Thank you.
અકબરભાઈ, તમે કેટલા વર્ષથી આ કામ કરો છો અને તમને પ્રેરણા ક્યાંથી મળી?
હું ઓગણીસો ને પંચાણુંથી આ સાપ પકડવાનું કરું છું અને આમના કોઈ પણને બદલે ડંખ મારે, બાઇટ કરે તો એની જિંદગી જોખમમાં થાય. તો હું આ થોડુંક મને નીડરતાથી પહેલેથી જ મને શોખ હતો. અમે બચપનથી નાના નાના હતા ત્યારે નાના નાના સાપ ઓકરા કાચરામાં પકડતા, એટલે મને ડર આ નામની કોઈ હતી નહીં. પછી હું વાંકાનેર આવ્યો ભરતી પોલીસમાં. પહેલું મારું પોલીસ સ્ટેશન લોધિકા હતું, ત્યાર પછી વાંકાનેર આવ્યો. વાંકાનેરથી પછી એક બે કિસ્સા એવા જોયા કે એક જુવાન દીકરીને બટકું ભરેલું બાઈટે કર્યું એને, એ તરત જ એક્સપાયર થઈ ગઈ આ હોસ્પિટલમાં મોરબીમાં. ત્યારથી મને એમ થયું કે મારા ઘરે આ હુનર છે અને હું આ થોડુંક જાણું છું તો પકડ કોકની જિંદગી બચે અને આ સાપને પણ મારે નહીં કોઈ, જેથી કરીને વ્યવસ્થિત રેસ્ક્યુ કરી અને જંગલમાં બારોબાર છોડી દઉં.
અત્યાર સુધીમાં અંદાજિત કેટલા સાપ પકડેલા છે તમે?
લગભગ પાંચેક હજાર જેવા પકડાય છે અત્યાર સુધીમાં અને હાલમાં પણ ચાલુ છે.
ક્યાંક એવા કિસ્સા બનેલા હશે કે જેમાં તમને પણ સાપે ડંખ મારેલો હશે અને તો તે ત્યારે કેવું થયું કે તમે હેલ્પ કરવા ગયા હતા અને તમારી સાથે આવું થઈ ગયું?
હા, મેં તો કોઈ દી એવું નથી કર્યું. મેં તો કુદરતના, મેં કીધું એક સારું કાર્ય કરું છું, બચાવાય છે તો બચી જશે. મને ચાર વાર કર્યો છે. છેલ્લી બાઈટ અહીંયા કરી હતી મને. જોધપર ગામ છે ને, અહીંયા ગરબીનો પ્રોગ્રામ ચાલુ હતો આજથી ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં. રાતના સાડા બાર વાગે મને બોલાવવા આવ્યા કે ભાઈ આવી રીતનું થયું છે અને માતાજીની આરતી ઉતારે છે, નાગ વચ્ચે આવી ગયો છે. તો છોકરીઓ કોઈ બહાર નીકળી શકતી નહોતી, સાંકડી જગ્યા હતી, એટલે રાત્રે સાડા બાર વાગે ગયો. પણ મેં પકડી લીધો. પછી બાચ બાચકીની અંદર નાખવા માટે હું હેલ્પની જરૂર પડે, એક છેડો પકડવો પડે ને, તો એ કેટલાય છોકરા યંગ હતા, બધા મસ્તીએ ચડી ગયા હતા.
અરે ઓલો કે લાવો લાવો હું પકડું. મેં તો ભાઈ જો ડરતા નહીં કોઈ અને મૂકતા નહીં, નકર મને જોખમ આવશે. એટલે મેં સાપને પકડી જવા મૂકવા ગયો ને ઓલાએ મૂકી દીધો. એ સાપ સીધો મને અહીંયા ચોંટી ગયો. એટલે જેટલું ઝેર હતું ને મને અહીંયા ઇન્જેક્ટ કરી દીધું. એટલે મેં આ તરત બટકું ભરીને તોડી નાખ્યું મારું, અને મારું પોતાનું બાઇક લઈ અને રાતના સાડા બાર પોણાએ હું આયુષ હોસ્પિટલના ગેટ આગળ આવીને પડી ગયો. મને વામેટ થવા માંડી. ચાવડા સાહેબ એક ડૉક્ટર હતા, મેં જોરથી અવાજ માર્યો કે મને કોબરા નાગે બાઇટ કરી છે. એટલે તરત મારે મને એન્ટીવેનમ મારવા માંડ્યા. ઓલા લોકો કોઈ આજની તારીખમાં કે નથી કાંઈ જોવા આવ્યા કે નહીં પૂછવા આવ્યા કે આ દાદા મરી ગયા છે કે જીવે છે કે. ત્યારે મારા બાળકો, મારા બે બાબા હતા, એને મને કીધું કે પપ્પા ખોટું કરો છો તમે. મેં કીધું શું કામ? મને કે તમને સાપ ડસ માર્યો, કોઈ તમારી ખબર અંતર પૂછવા આવ્યા? એંસીથી નેવું હજાર રૂપિયાનો ખર્ચો મારા છોકરાઓએ કર્યો. એના વિરોધ છતાંય હું આજની તારીખમાં પકડું છું.
ભારતમાં ઓછા જેવા નાગ કે સાપ હોય છે કે જે ઝેરી હોય છે, બાકી બિનઝેરી જ હોય છે, તોય લોકો ડરી જતા હોય છે.
હા હા જી, બધાને મારી નાખે છે, જાણતા નથી. અથવા હું એવું સમજાવું છું હોત કે આ સાપ છે એ ઝેરી છે, આ બિનઝેરી છે, તો બિનઝેરી તમને કદાચ ડસ કર્યો હોય, બાઇટ કર્યું, તો એના પડકની અંદર પણ ઘણાનું હૃદય બેસી જાય છે, એ ખુદ ફેલ થઈ જાય છે. હકીકતે ઓલો સાપ ઝેરી નથી હોતો. એટલે હું એને સમજાવું છું કોઈ પણ કે ભાઈ જો આ ઝેરી નાગ છે, આ બિનઝેરી છે.
ઇન કેસ ઝેરી સાપે બાઇટ કરી લીધી તો સૌથી પહેલા શું કરવું જોઈએ?
હા, પ્રાથમિક સારવાર એ કે માનો કે તમને અહીંયા કર્યું તો અહીંયા દોરી બાંધી દો ટાઈટ એકદમ, જેથી બ્લડ ને એ ઝેર તમારા શરીરમાં પ્રવેશે નહીં. અહીંયા તમને કર્યો હોય અહીંયા તો અહીંયા બાંધો, અહીંયા નહીં, કારણ કે અહીંયા બે હાડકા હોય છે, અહીંયા બાંધવાનું, આ એક આપણું હાડકું હોય છે, આ બે હોય છે, એની વચ્ચેથી પસાર થઈ શકે. બને ત્યાં સુધી આ ચક્કો મારી દેવાનો, બ્લેડથી લોહી કાઢી નાખવાનું અને તાત્કાલિક દવાખાને પહોંચવાનું. કોઈ દાણા દોણી કે ભુવા ઘર કે દરગાહે ક્યાંય જવું નહીં, હોસ્પિટલ પહોંચી જવાનું. અને ઝેરી જાનવરનું તાત્કાલિક સારવાર હોય તો આયુષ હોસ્પિટલ.
એવા કયા સાપ છે જે ભારતમાં નીકળે છે અને વધારે જોવા મળે છે જે ઝેરી હોય છે?
અહીંયા આપણા ભારતના આપણા અહીંયા કોબરાના, બ્લેક કોબરા.
હવે સાપ કરડે ક્યારે? જ્યારે આપણે છેડતી કરી ત્યારે કે?
હા હા, એમાં સાપ એવું છે, તમને એમનેમ સીધા ડસ નથી મારતો, તમે બાજુમાં બેસીને નીકળી જાય, પણ એના એને એવું લાગે કે આ મારા ઉપર હુમલો કરશે એટલે પોતે તરત ફૂફાડો મારે, એ તમને ચેતવે તો ખરો જ. એક સાયલેન્ટ કિલર કરીને નાગ છે, જેને કોમન ક્રેટ કહે છે.
એ સાપ આપણા શરીરને સૂતા હોય તો એની ગરમી, આપણી ગરમી એને બહુ પસંદ હોય છે. રાતનો રાતના જ નીકળે છે. એ તમારા પડકામાં આવીને ગરી જાય, તમે પડખું ભરવા જાઓ નીંદરમાં તો તમને બાઇટ કરી લે, તમને ખબર પડતી નથી, પણ નિશ્ચિત મૃત્યુ છે.
ગામડાઓમાં સાપ નીકળે તો લોકો એવું સમજી લે કે ઓહો, કાંઈક ભગવાન આવ્યા, દૂધ પીવડાવવા જાય ને કાંઈક સેવા કરવા જાય ને પછી એ કરડી લે છે, તો પછી એ જ ગામમાં હોબાળો થઈ જાય કે અમે તો સેવા કરવા ગયા હતા.
અગરબત્તી કરે.
તો એવી અંધશ્રદ્ધાઓ વિશે શું કહેશો?
એમાં એક હું તો કહું જ છું કે ભાઈ આ ખોટું છે, બરાબર છે કે સાપ કોઈ દૂધ પીતો નથી, એને અગરબત્તી કરે ને ઓલું કરે ને એ ખોટું છે. આ તો એક જંગલી જાનવર છે, એને કોઈ જાતનું આ છે જ નહીં, એને કાન નથી હોતા.
તમે નિઃશુલ્ક ભાવે સેવા આપો છો કે
હું કોઈ ચાર્જ લેતો નથી. મારી પાસે, હું પક્ષી પ્રેમી છું, મારા ઘરે ઓછામાં ઓછા ત્રણસો ચારસો કબૂતર છે. તો પહેલાં હું કાંઈ લેતો નહોતો, પણ પછી અમુક એક બીજા અમુક સલાહ દેવાવાળા કે ભાઈ તમારા ઘર પક્ષી છે તો અમારે એનામાં દાન કરવું હોય તો તમારા થકી, તો હું એમ કહું ભાઈ તમારે અનાજ લઈ જવું હોય તો પક્ષીને અનાજ નાખી જાઓ તમારી હાથે, અથવા તમે મને આપી દો તો હું નાખી દઉં, બાકી મારો કોઈ ચાર્જ છે નહીં.
ગમે ત્યાં મોરબીમાં સાપ નીકળે તો તમે ત્યાં પહોંચી જાઓ છો?
નહીં, મેં ચોખ્ખું જ હું કહું છું કે રાતના બે, આખી રાતમાં ગમે ત્યારે મને, હું બે વાગ્યા સુધી તો ડેફિનેટ જાગતો જ હોઉં છું. એમાં એ ચોમાસાની સિઝન, ચોમાસાની અંદર વધારે જોવા મળે. તે દિવસે તો હું ક્યાંય બહાર નથી જતો કોઈ પણનો જીવ બચાવવા માટે. હું ક્યાંય મારા સગાવાલામાં, મારી બેબી એ રાજકોટ છે, પણ બહુ ઓછો જાઉં, કારણ કે મને ખબર હોય કોઈક ચાર પાંચ તો ડેઈલી નીકળે ચોમાસામાં.
અમારી જનતાને જણાવી દો તમારા નંબર, ફોન કરી શકે.
મારા નંબર નેવું નવ ત્રાણું ઓગણીસ એક ઓગણીસ. કોઈ પણ સમયે ગમે તે જગ્યાએ જો મારાથી શક્ય હોય તો મારું ખુદનું વાહન લઈને આવું, પણ બહુ દૂર હોય તો દરેક મારી ઉંમરને કારણે હું વાહન નથી લેવું તો એ લોકો મને તેડવા આવે, બાકી જાઓ જાઓ જાઓ. એનો જીવ બચાવવાનો મારો મેઇન મકસદ છે. ડંસ જેને લાગે એનો પણ જીવ બચે ને આ જાનવરને મારવો નહીં.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
બસ, thank you. બરાબર.